સમગ્ર ગુજરાતમાં હાલ લગ્નસરાની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે લગ્ન પ્રસંગમાં હાથી ઘોડા ગાડી અને બગીઓમાં વરરાજાના વરઘોડા કાઢવાનું ચલણ વધતું જઈ રહ્યું છે પરંતુ હાલ અમદાવાદ અને મેઘરજ તાલુકાના ઈસરી ગામના વતનીના સુપુત્રના લગ્ન ઈસરી મુકામે નિર્ધારિત કરાયા છે અહીં વરરાજા ઘોડા કે બગી પણ નહીં પણ ઢોળ શરણાઈના તાલે શણગારેલા બળદગાડામાં વરઘોડો એટલે કે દેવદર્શન યોજવામાં આવ્યો હતો આ અનોખો નીકળેલો વરઘોડો ગામમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું આજના યુગમાં સાદું ગાડું લુપ્ત થઈ રહ્યું છે ત્યારે ઈસરી ગામના જયેશભાઈ ચતુરભાઈ ભાટિયા પરિવારના સુપુત્ર હર્ષના સુપ લગ્ન પ્રસંગે બળદગાડામાં વરઘોડો કાઢી દાયકાઓ પહેલાંની પરંપરાને ઉજાગર કરી નવી પેઢીની લગ્નની પરંપરાથી અવગત કરવામાં આવ્યા હતા મારું નામ જયેશકુમાર સિંહ ભાટિયા છે હું મૂળ ઈસરી ગામનો વતની અને મારા બાબાનું નામ છે હર્ષ એના મેરેજ આવતીકાલે એની જાન જાય છે પણ આજે એનો વરઘોડો છે અથવા દેવદર્શન એનું નામ અમે આપ્યું છે કારણ કે વરઘોડો કહીએ તો પાછો ઘોડો વચ્ચે આવે એટલે મેં એને દેવદર્શનથી ઉપમા આપી અને એ ઉપમા આપવાનું મેઈન કારણ એ કે છેલ્લા હું દસેક વર્ષથી જોઈ રહ્યો છું કે દિન પ્રતિદિન આર્થિક રીતે નબળો હોય કે સતર હોય પણ એ લોકો વરઘોડાની અંદર અથવા બેન્ડવાજાની અંદર અથવા ડીજેની અંદર એટલા બે ફાર્મ ખર્ચા કરે છે કે એ લગભગ એના પ્રસંગ પછી આઠ દસ વર્ષ સુધી એ મૂંઝાયેલો રહે છે અને નંબર બે સૌથી અગત્યની બાબત તો એ કે ભારતીય સંસ્કૃતિ દિવસે દિવસે ભૂસાઈને ખલાસ થઈ ગઈ એટલે મારા માઇન્ડની અંદર એક વર્ષથી વિચાર ચાલતો હતો કે મારા બાબા હર્ષના મેરેજ જ્યારે આવશે ત્યારે હું એવું કંઈક કરીશ કે ખર્ચો તો ઠીક છે પણ આવનાર પેઢી અને વર્તમાન પેઢીને ખબર પડે કે આપણા વડવાઓ બાપદાદાઓ કેવી રીતે જાન લઈને જતા હતા અને કેવી રીતે પરણતા હતા એટલે મને એક વિચાર આવ્યો કે ચલો બળદગાડું કરીએ અને એને ઇકો ફ્રેન્ડલીથી સજાવીએ અને ઓછામાં ઓછા ખર્ચે સમાજને એવો એક આપણે ઉપદેશ આપીએ કે આપણી રસ્તે ચાલે અને આર્થિક રીતે બોજની અંદરથી બચી એમનું ભાવિ ઉજળું બનાવે અને દેશની તમામ જનતાને અને ગુજરાતની ખાસ જનતાને મારી વિનંતી કે ભાઈ આ રીતે કરો ખર્ચની અંદર કંઈક સરસ લાગશે અને કંઈક ટેન્શન વગરનું કામકાજ ઇકો ફ્રેન્ડલી દેવ દર્શન એનું નામ આપો વરઘોડો કાઢી જ નાખો વરઘોડો ઘોડો એટલે ઘોડો લાવવો પડે આપણે એવું કાઢી જ નાખો ઘોડો તો ડીજેની પણ જરૂર નથી કશું નહીં દેશી આપણે પ્રાચીન કાળની અંદર રાવર મિત્રો જે રીતે વગાડતા હતા એ જ મેં ટીમ બોલાવી છે અને ઇકો ફ્રેન્ડલી દ્વારા હું મારા લગ્ન કરવા મારું નામ હર્ષ અને આજે મારા ઘરે દેવ દર્શન કરવા માટે જઈ રહ્યા છે બધા વરઘોડાનું નામ લે છે વરઘોડા રીતે ડીજેમાં ને એ રીતે નીકળે છે પણ મારા પપ્પાના વિચારો એવા હતા મારા પપ્પાની ઈચ્છા એવી હતી કે આપણે જે જૂની રીતો છે જૂના સંસ્કારો છે એ પાછા લાવીએ એટલા માટે ગાડું બળદગાડું શણગાર્યું છે અને બહુ જ ઉત્સાહ છે એના લઈ કે બળદગાડું શણગાર્યું છે બહુ સારી રીતે મારા ભાઈઓએ મારા જીજાજીએ ભેગા થઈ અને ખૂબ જ મને ઉત્સાહ એટલો બધો છે કે જે સમાતો નથી અને મારા પપ્પાની ઈચ્છા પૂરી થઈ રહી છે અને પ્લસ આપણા જૂના જે સંસ્કારો છે રીતિ રિવાજો છે એ પાછા આવી રહ્યા છે આના આવનાર પેઢીઓને બી કહેવામાં હું એમ કહેવા માગું છું કે આ વસ્તુ આપણે કરવી જોઈએ અને હું આની સારાના વધારે કરું છું